ઉત્તરાયણની સુરતમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટાવાળી પતંગનું ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કાર્યાલયથી વિતરણ કરવામાં આવ્યું હતું.
મકર સંક્રાંતિની સુરત સહિત દેશભરમાં ઉજવણી કરાઈ છે, ત્યારે સુરતમાં તો ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. સુરતના અંબાનગર ખાતે આવેલા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના કાર્યાલયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટોવાળી પતંગનું વિતરણ કરાયું હતું. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કાર્યકર્તાઓને મકર સંક્રાંતિની શુભેચ્છાઓ સાથે પતંગોનું વિતરણ કરાયું હતું.
નમસ્કાર મિત્રો, મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યાએ હું ગુજરાતના તમામ ભાઈ બહેનોને મકર સંક્રાંતિની શુભકામનાઓ આપું છું, શુભેચ્છા પાઠવું છું. મકર સંક્રાંતિ દિવસે સ્વાભાવિકપણે પતંગો ચગાવવાનો એક કાર્યક્રમ હોય છે. આપણી સંસ્કૃતિ સાથે એ વણાઈ ગયો હોય એ પ્રમાણે પતંગનું મહત્ત્વ મકર સંક્રાંતિના દિવસે હોય છે. બાકીના રાજ્યો કરતાં પણ સૌથી વધુ કદાચ ગુજરાતમાં આ પતંગ ઉત્પાદન અને પતંગ ચગાવવું આ બંને કામ ખૂબ મોટા પાયા પર થાય છે. આખું વર્ષ પતંગ ચગાવવા અને એની ઉપર જ આર્થિક ઉપાર્જન કરવાવાળા કુટુંબો પણ સુરત, ખંભાત, બરોડા સહિત અનેક જગ્યાએ અનેક શહેરોમાં આ કામ બનાવવાનું ચાલતું હોય છે. આ પતંગ ઉત્સવને સ્વાભાવિકપણે સરકારની કોરોનાની જે નીતિ છે, એના જે નિયમો છે એને ધ્યાનમાં રાખીને અમે આ પતંગમાં અલગ અલગ મેસેજ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો આપી રહ્યા છે. નરેન્દ્ર મોદી સાહેબે લગભગ દોઢસો કરોડથી વધુ લોકોને મફતમાં જે વેક્સિન આપી છે એના પરિણામો આજે આપણે જોઈ રહ્યા છે કે જે ત્રીજી લહેર આવી છે, જે સૌથી ખતરનાક પુરવાર થવાની નિષ્ણાંતોની પણ સલાહ હતી, આપણા મનમાં પણ ડર હતો, પરંતુ મોદી સાહેબે સમયસર જે વેક્સિનની ઝુંબેશ ચલાવી અને દેશના દોઢસો કરોડથી વધુ લોકોને મફતમાં આ વેક્સિન આપવાને કારણે આજે પ્રમાણમાં ત્રીજી લહેર નુકસાન ઓછું કરી રહી છે. છતાં પણ એના માટે જાગૃતિ આવે એના માટે પણ આપણે આ પતંગ દ્વારા એમને એક માહિતી આપવાનો, એમને જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાથે સાથે જે કાર્યક્રમ છે એમાં આઝાદી કા અમૃત મહોત્સવ જે નરેન્દ્ર મોદી સાહેબે ગયા વર્ષે શરૂ કર્યો છે, તો આપણે જ્યારે પંચોતેર વર્ષ પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે ત્યારે આપણા દેશને આ પંચોતેર વર્ષની મજલ, એ દરમિયાન થયેલા વિકાસના કામો ને એના પહેલાં જે લોકોએ બલિદાન આપ્યા આપણને સ્વતંત્રતા અપાવવા માટે, આંદોલનો કર્યા, ગાંધીજીએ સત્યાગ્રહ કર્યા, આ બધી વાતથી પણ આ પેઢી, નવી પેઢી જાગૃત થાય, સજાગ થાય, માહિતી મળે એના માટે પણ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન ગુજરાત સરકાર પણ કરી રહી છે. દેશમાં કેન્દ્ર સરકારે પણ અલગ અલગ કાર્યક્રમો આપ્યા છે.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કાર્યાલયથી પતંગ વિતરણ કરાયા ત્યારે મોટી સંખ્યામાં ભાજપીઓ પણ જોડાવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.